કૃષ્ણ. હું માની લઉં છું કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેજો ભાઈ. આપણા લાઈવ જોતા હોય ને free fire આપણે રમતા હોય તો લગભગ મોસ્ટ ઓફ બધે મજામાં જ હોય ને મજામાં જ રહેવા દો, કારણ કે ભાઈ મજા જ કરવાની છે આપણે free fire રમી રમીને. બાકી કામ ધંધે જવાનું કાંઈ છે નહીં, એટલે free fire રમી લઈએ આપણે. તો આજે તો આવો કોન્સેપ્ટ રાખવાનો હતો કે ભાઈ કમબેક કરીએ પાછું, કારણ કે બે દિવસ રમતા નતા, મજા પણ નથી આવતી, બુયા નહોતું થતું. લાસ્ટમાં આપણે લાઈવમાં બુયા કરવાનો હતો, પણ બુયા કાંઈ શું નહીં, કારણ કે ભાઈ બુયા થતું નહોતું, કારણ કે કોઈ મિત્રો મંડળ રમતા નતા એટલે. બાકી તો આપણે બુયા કરી નાખત. ફિલહાલ અત્યારે આપણે આવી ગયા છીએ. અત્યારે બાકાજી કે સીએસમાં બોલાવવાની છે, બાકી સીએસ સિવાય ફોટો સીએસમાં કવર કરી નાખી જાજુ બધું. આજનો ટાર્ગેટ પ્લેટિનમ ફોરમાં પહોંચવાનો છે ભાઈ, તો સપોર્ટ કરી નાખજો ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી કંઈ કેવું નથી વધારે, ચાલુ કરી નાખી વહેલા પણ જે વહેલા તે પહેલાં આપણે બધું જે કાંઈ છે નહીં યાર, ઇવેન્ટમાં પણ કાંઈ નથી, એટલે આપણે ચાલુ કરી નાખી કાંઈ કા. ચલો,
It's all in the mind.
બાકી કેરેક્ટર કેવો લાગે છે જરા કહી દેજો. આ મારી કેરેક્ટર સ્કિલ છે, આ કાંઈ ચેન્જીસ કરવો નહીં તો કહીજો ભાઈ.
Free Fire in.
બાકી લાઈવમાં જોડાવા બદલ આભાર તમારો, જેટલા જોડાણા છે અને જોડાણા એ બધાનો. પહેલા લાઈવમાં બહુ ઝાઝા બધા માણસો જોડાણા હતા, તો આ લાઈવમાં પણ એટલા જ જોડાય એવું માની લઉં છું. ફિલહાલ અત્યારે આપણે ગન પણ લઈ લીધી છે. કઈ ગન કહેવાય એને? યુપીએસ ટુ, એટલે મતલબ U P S double double combo.
Go for the airdrop.
તો ફિલહાલ આપણે અહીંથી જવાનું છે. બંડા આવવાની તૈયારીમાં જ છે, આવી ગયા છે આવવાની તૈયારીમાં. શું જા, અરે અરે એકસો ને એકાણું નું ડેમેજ આપ્યું મારા દીકરા, મને મારી ગયા.
Help me!
હું દે
Enemy spotted. Enemy spotted.
કાંઈ ન થાય ભાઈ, આપણે કન્ફર્મ થઈ ગયું.
Enemy spotted.
અરે ઓલા રિવાર કરે છે યાર, માર ને યાર તું એને શું યાર તું પણ. હાલો રેડી, અરે જા, કેટલા બંદાને મેં મારા એકસો ને એકાણું ડેમેજ આપ્યું હતું પહેલા વહેલા તે કોઈ કઈ કરી ન આવ્યો, એટલે કઈ શું નહીં. આવો મિત્રો આવો, કેમ જો? કઈ ગન છે? અને તો આ જ લેવાય ભાઈ, આપણે કઈ એવું કરાય નહીં.
I need equipment.
તને દઈને એલા ક્યાં દવું મારે, મરી જવું ભાઈ. અહીંયા એક તો ખાવાના ઘટે ને મશરૂમ એ નથી લીધું, મશરૂમ લેવું જોઈએ અત્યારે. લઈ લે લે, ઓલા મશરૂમ જ મેં નાખ્યું યાર. જોડા જોડો જોડો જોઈએ. હાલો હવે કોણ છે અહીંથી બંધ આવવા જોઈએ, કારણ કે ભાઈ ફૂલ તૈયારીમાં જ રહીએ આપણે. તો આની યાર રહ્યા જઈએ.
પાછળથી આવી જા ભાઈ, પાછળથી આવી જા ભાઈ. આખી સ્કોડ ના કમ દઈને ખાઈ જાય. આ યાર નુબડા મારા દીકરા આવી જાય ને ત્યાંથી ખબર ના પડતી યાર. આવું ન મજા આવે યાર. પછી તું અચાનક યુએસપી જ લઈ જાય.
I need equipment.
આ તને ક્યાંથી દઈ? અહીંથી દઈ તને. અહીંયા એક તો અહીંયા ઘટે ને યાર. ની ઇક્વિપમેન્ટ ની Equipment આવી દેવું તો કોકે દિલદાર થઈને આપી દીધું.
Thanks.
વાહ ભાઈ વાહ. મને આપશો?
I need equipment.
નહીં આવે મને, કેમ કે આપણે છેલ્લા બંદા થઈએ ભાઈ, સૌથી છેલ્લા. જુઓ, એક કિલ નથી થયો હજી ને એક લાઈવ પણ નથી થયું કોઈ. તો મને નીકળે પહેલે આવી નહીં પર તને ખબર પડે. ફાઇનલી મિત્રો બે કિલ કરી નાખ્યા આપણે. હા, બે કિલ. તો
I need equipment.
કાંઈ લેવાની ઈચ્છા નવી નથી ફિલહાલ, કારણ કે આ રાઉન્ડ મારે લગભગ દસ વિયો દાવાનો સાથમાંથી, તો કંઈ લેવાની જરૂર છે નહીં. પણ ફિલહાલ આપણે એક ગન પણ લેવી છે.
Resources here.
Anyways કોઈ નહીં, આ ગન આગી રાખી કામ તો.
Resources here. Resources here.
Still on cooldown.
Thanks.
અરે યાર, યુએમપી આવી ગઈ. તો હવે લઈ લઈએ અબ.
Resources here. Resources here.
કઈ મેં કીએ ટુ લેવલ મેં કીએ ભાઈ. મને લાગતું હતું કે જાહું, પણ જ્યાં નહીં સારું કહેવાય. અત્યારે યાર પ્રાઇવેટમાં નથી ને એક બંદો નહીં યાર,
Skill on cooldown.
કોઈ લાઈ નથી, મને બોલવાનું મન નથી થતું, શું કરવું? જાનુડી મારી હતી, તને ભૂલવાનું નથી. ડગો દીધો રે દીધો રે બાપુ દીધો રે ડગો તને, તને રે દીધો રે દીધો. અરે યાર, આ માણસ આ ગમે ત્યાં ફોડી દે છે, ખબર ન પડે તમને?
Resources here.
ભાન છે કે ગમે ત્યાં બોમ્બ ફોડે, ધૂન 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 કરી નાખે.
Bro, is is complete, live is completed. તો મળીએ પછી લાઈવમાં, કારણ કે અત્યારે ભાઈ મારું મન નથી. તો ફિલહાલ પ્લેટિનમ ફોરમાં આપણે પહોંચી ગયા છીએ, તો પાછું કમબેક કરશું. વહેલી તકે કમબેક કરવું છે આપણે એવું માની લઈએ, અત્યારે અત્યારે ફિલહાલ નથી કરવું, કારણ કે ફોનમાં ચાર્જિંગ પણ નથી ને લાઇટ પણ નથી મારે. તો ચલો મળીએ હવે પછીના.